હરિયાળા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આશ્રિતોને તમામ વ્યવસ્થા સાથે આશરો આપ્યો. ધારાસભ્ય કલ્પેશ પરમારે પરમારે લોકોને ગામ છોડી દેવા કરી અપીલ. સાબરમતી નદીના પાણીમાં પૂરની પરિસ્થિતિ સર્જાતા ખેડા તેમજ માતાના આજુબાજુ ગામમાં સ્થળાંતર કરાયું. રસિકપુરા, પથાપુરા, કલોલી ગામના લોકોને સ્થળાંતર કરાયું. ગામના કેટલાક નાગરિકો પોતાના સંબંધીઓને ત્યાં નીકળી ગયા. પોલીસ તંત્ર દ્વારા લોકોને સ્થળાંતર કરવા માટે તજવીજ હાથ ધરાઈ. હરિયાળા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં રહેવા, જમવા સુવિધા સાથે ગામના લોકોને આશ્રય આપવામાં આવ્યો.
આપનું શુભ નામ?
પ્રકાશકુમાર મનોજભાઈ ચુનારા
અ, કયું ગામ?
રસિકપુરા.
અહીંયા કયા કારણથી આવવું પડ્યું છે?
નદીમાં પૂર આવવાથી અમારે બધાને આગળ સ્થળાંતર કરવું પડ્યું છે. ઘરના બધા સભ્યો તથા ગામના ઘણા લોકો અહીં આગળ આવી ગયા છે.
અચ્છા રસિકપુરાના કેટલા હશે?
રસિકપુરાના ત્રીસથી ચાલીસ માણસો છે.
બીજા કોઈ ગામના અહીંયા પરિવાર ખરા?
પથાપુરાના ખરા.
પથાપુરાના કેટલા પરિવાર હશે?
લગભગ પંદર પંદર વીસ જેટલા છે.
અચ્છા અહીંયા જે અ, આપનો ઉતારો આપવામાં આવે છે ત્યાં આપના સરકાર તરફથી આપને કોઈ મદદ મળી રહી છે કે કેમ?
મદદમાં તો જુઓ, ત્યાં આગળ બસોની સુવિધા વત્તા આગળ ખાવા પીવાની અને રહેવાની સારી જગ્યા છે.
સરકાર તરફથી જે મ- અ, જે આપને મદદ મળી રહી છે એ બાબતે શું કહેશો?
સરકાર શું મદદમાં તો આ વ્યવસ્થિત બધી રીતે કરી આપ્યું છે, પણ ઘરે અમારે એક તો નાના નાના છોકરા લઈને સાહેબ અહીં આગળ આવતા રહ્યા છે. અત્યારે ઘરના પાંચ સભ્ય ત્યાં આગળ જ છે, હલવાઈ રહ્યા છે હાલ.
આપના અ, પરિવારના કેટલા સભ્યો ત્યાં ફસાયેલા છે?
અત્યારે અમારે છ માણસ છે. મારા મમ્મી પપ્પા વત્તા ભાઈ છે, એમનું બૈરું અને બે છોકરા.
અચ્છા, એમના સ- સર આપના ડિપાર્ટમેન્ટને જાણ કરી છે કે અમારા માણસો ત્યાં ફસાયા છે?
જાણ કરી છે પણ સાહેબ હવે શું છે કે મા પપ્પાથી ચાલી શકાતું નથી એટલે એ લોકો ઘરે ને ઘરે જ રહ્યા.
આપનું નામ?
મહેશભાઈ બચ્ચુભાઈ ચુનારા ગામ રસીપુરા.
ગામ? કયા કારણથી અહીંયા આવવું પડ્યું છે?
સાહેબ કારણ તો એવું હતું કે પા- પાણીના કારણે અમારે અહીંયા આવવું પડ્યું છે. નદીમાં વધારે પાણી છોડવાના કારણે.
અચ્છા, અહીંયા જે તમને સ- જે સવલત સરકાર તરફથી આપવામાં છે એ બાબતે શું કહેશો?
સવલતમાં તો એમ છે કે કાલે ગઈકાલે પાંચ ચારથી પાંચ વાગે સરપંચશ્રી વત્તા અ, કલેક્ટરશ્રી એમના અનુસંધાનથી અમને અહીંયા લાવવામાં આવે છે ગુરુકુળ ખેડા.
આપનું શુભ નામ?
અ, મારું નામ ડૉક્ટર ક્ષમા એન પટેલ આયુષ એમો નાયકા. હું રેસ્ક્યુ સાઇટ હરિયાળા છે. એની અંદર બાવીસ જણા અ, પથાપુરાથી આવેલા છે અને પિસ્તાલીસ જણા રસીપુરાથી આવેલા છે. પણ એમના હેલ્થના આરોગ્ય અ, એમની સેવા માટે આરોગ્યનો બધો સ્ટાફ ખડે પગે છે. એમને કોઈ આરોગ્યને લગતી કોઈને કંઈ તકલીફ છે નહીં ને તકલીફ પડશે તો અમે અહીંયા ખડે પગે ઊભા જ છે.
આપનું શુભ નામ?
રીતેશ કુમાર
કયું ગામ?
રસીપુરા.
કયા કારણથી અહીંયા આવવું પડ્યું છે?
પાણી છોડ્યું છે એટલે.